સરકાર આપણને 30 દિવસની અંદર, 60 દિવસની અંદર આપણને એમ કહેતી હતી કે ભાઈ જે વાંધા અરજી કરવાની હોય, આપણે વાંધા અરજીઓ કરી દીધી છે. તમે બધા વાંધા અરજી કરી છે? તમારે ઇકોઝોન જોઈ છે? તો ઇકો રોડ ઉપર ચડે અને ફટાકડાને દિવાળી મૂકે એટલે આવીને ઉભા રહીએ કે ભાઈ ફટાકડા ફોડવાની મનાય છે. એટલે સરકારે સ્પષ્ટપણે કહી દેવું પડે કે ખેડૂતોને આટલા વસ્તુ નડવાની છે, આટલી વસ્તુ નથી નડવાની. માત્ર ખેડૂતોને એમ કહેવાનું નથી, અને નેતાઓ પણ એમ કહે છે કે ખેડૂતને કાંઈ નડતર નથી. નો નડતર હોય તો એ પણ નેતાઓ જવાબદારી હોય, જેની જવાબદારી હોય એ લખીને આપી દે કે ક્યારે પણ કાંઈ થાય તો અમે બેઠા છીએ. હું એમ તમને કહું છું કે જો આનંદીબેન મુખ્યમંત્રી હોય અને એણે જો 14 સેટલમેન્ટના ગામડાઓને રેવન્યુ આપવાનું કીધું હતું તો એ નિયમ ક્યાં ગયો? તો આ ઇકોઝોનમાં પણ આવું છે, ફોહલાવીને.
પ્રવીણભાઈ ચોધરી, ભારતીય કિસાન સંઘ પ્રમુખ, તાલાળા તાલુકો. કેન્દ્ર ગવર્મેન્ટની જે કમિટીની રચના થઈ હતી એને જે વાંધા વસ્તી રજૂ કરવાની હતી તેનો 60 દિવસનો સમય પૂર્ણ થઈ ગયો છે. અંદાજિત 45થી 60 હજાર, 45થી 50 હજાર જેવા વાંધા અરજીઓ અહીંથી ગઈ છે. હવે એ કમિટીઓ એની જે એને વાંધા સૂચનો છે એના ઉપર કઈ રીતે કાર્યવાહી કરે છે એ હવે જોવાનું રહ્યું. અને આગામી દિવસોના કાર્યક્રમોના અંતર્ગત હવે ધરણા પ્રદર્શનના કાર્યક્રમો હજી આપતા જ રહેવાના છે અને ચાલુ જ રહેવાના છે. આગામી દિવસોમાં ભારતીય કિસાન સંઘ દ્વારા ગુજરાતના તમામ જિલ્લાઓમાં જિલ્લા મથકોએ આવેદનપત્ર આપી અને આ આંદોલનને રાજ્યવ્યાપી આંદોલન બનાવવાની તૈયારી ચાલુ રહી.
શું છે લોકોને, ખેડૂતોને પ્રશ્ન થયો છે કે ઇકોઝોન લાગુ પડ્યું છે એવી માન્યતા ખરી અત્યારે?
ઇકોઝોન માન્યતા જે અત્યારે હજી તો જે 60 દિવસનો સમય પૂર્ણ થયો છે, હજી કમિટીને નિર્ણય લેવાનો બાકી છે, એટલે એમ ના કહી શકાય કે ઇકોઝોન લાગુ પડ્યું છે.
વિજય હિરપરા. સરકારશ્રી દ્વારા જે ગેજેટ બહાર પાડવામાં આવેલું હતું એમાં 60 દિવસની અંદર જે વાંધા અરજી કરવાની હતી, મેલ કરવાના હતા, એમાં ગીર ખેડૂત હિતરક્ષક સમિતિ તથા ખેડૂતો દ્વારા 50 દિવસની અંદર 45થી 47 હજાર જેટલા વાંધા અરજી અને મેલ કરવામાં આવેલ છે. ગામડે ગામડે કમિટી ગોઠવી અને મેલ કરવામાં આવેલ છે તથા મહાસભાઓ પણ કરેલ છે, જેથી કરીને ખેડૂતો જાગૃત થાય અને આવનાર સમયની અંદર ઇકોઝોન લગતી કાર્યવાહીની અંદર ખેડૂતો જાગૃત રહે અને જ્યાં સુધી લડત પૂરી ન થાય ત્યાં સુધી સપોર્ટ કરતા રહે. ગીર સોમનાથમાં પ્રમુખ, તાલુકા પ્રમુખ તથા મંડળીઓના પ્રમુખ દ્વારા સૂચનો રજૂ કરવામાં આવેલ છે, પણ હજી સુધી સરકારશ્રી દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી અથવા તો કોઈ પણ વર્ણન નથી કરવામાં આવેલ. નિર્ણય નહીં આવે તો રસ્તા રોકો આંદોલનની ખેડૂતો દ્વારા તૈયારી કરવામાં આવી છે. છતાં પણ જો કંઈ નિર્ણય નહીં આવે તો એના ઉપર અન્ન ત્યાગ કરી અને ભૂખ હડતાલ કરવા માટે પણ ખેડૂતો તૈયાર છે.
મારું નામ ચોથાણી જીતેન્દ્ર, માધુપુર ગીર ગામ છે મારું.
અત્યારે ઇકોઝોન લાગ્યું નથી, પણ અત્યારે જે વન વિભાગની જે વર્તણૂક છે એ ખેડૂત પ્રત્યે બહુ ખરાબ છે. કદાચ ને જો ઇકોઝોન લાગી જાય તો ખેડૂતની શું હાલત થશે એ કંઈ કહી ન શકાય. ખેડૂત અત્યારે બહુ જ મુશ્કેલીમાં છે કે ઇકોઝોન લાગશે તો કેવી હાલત થશે ખેડૂતોની. તો અત્યારે ખેડૂત બહુ જ મુશ્કેલીમાં છે, એને મૂંઝવે છે પ્રશ્ન કે જો ઇકોઝોન લાગી જશે તો કેવું થશે. અત્યારે જે વર્તણૂક છે તો ઇકોઝોન લાગ્યા પછી કેવી આ લોકોની ભૂમિકા રહેશે એ અત્યારે ખેડૂત બહુ જ મૂંઝવણમાં છે. તો ખેડૂત ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે, ઉપવાસ આંદોલન કરશે. જે કાંઈ રણનીતિ હશે, જે કોઈ સંગઠનો, જે કોઈ આગેવાનો છે એ બધાને સાથે મળીને પ્લાનિંગ કરશું કે હવે ઇકોઝોન લાગી ગયો છે તો હવે આપણે શું રણનીતિ કરી. અત્યારે એ ફિક્સ પ્લાનિંગ છે જ કે જો ઇકોઝોન લાગશે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું, રોડ રસ્તા રોકવા પડશે તો એ પણ કરશું. ટૂંકમાં જે છેલ્લી કક્ષાનું જે કહેવાય કે હવે ઇકોઝોન લાગ્યા પછી અત્યાર લગી આ 60 દિવસમાં આટલી બધી વાંધા અરજી રજૂ કરવા છતાં તંત્ર કે સરકારે કોઈ પણ એક્શન નથી લીધા. તો હવે જે 60 દિવસની મુદત 18 તારીખે પૂર્ણ થઈ ગઈ છે, તો હવે જો કદાચ ને સરકાર ઇકોઝોન લગાડી દેશે તો ઉગ્ર આંદોલન પણ કરશું, ઉપવાસ આંદોલન કરશું, જે કાંઈ પણ કરવું પડશે એ કરશું. પણ મુદ્દો એક જ છે કે ઇકોઝોન નાબૂદ કરવાનો જ છે.
પ્રતાપભાઈ બ્લોચ, જામોત્રી જૂથ ગ્રામ પંચાયત સરપંચ. ઇકો સેન્સિટિવ ઝોનને 18 તારીખે 60 દિવસ પૂરા થયા છે. જે એક સૂચિત યાદી જાહેર થઈ હતી કાયદાને લઈને કેન્દ્ર સરકાર દ્વારા જે સૂચિત નીતિ નિયમોને જાહેર કરવામાં આવેલા હતા, જે કાયદાને લઈને, જેના 18 તારીખે 2 મહિના અમારે વાંધાઓ રજૂ કરવાના હતા કેન્દ્ર સરકારને, જે અમે ખૂબ જ મોટા પ્રમાણમાં 196 ગામના તમામ લોકોએ તેમજ 196 ગ્રામ પંચાયતો તેનો કાયદાને રદ કરવાનો ઠરાવ પાસ કરેલ છે ગ્રામસભામાં. તેમજ એક ખૂબ જ મોટા પ્રમાણમાં ઈમેલ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. જે તે જવાબદાર વિભાગ છે કેન્દ્ર સરકારમાં, તેને આ ઈમેલ અભિયાન રૂપી તેમને જાણ કરવામાં આવી છે અને અમારા વાંધા રજૂ કરવામાં આવ્યા હતા. જે વાંધા રૂપી અમે ખૂબ જ મોટા પ્રમાણમાં ઈમેલ અભિયાન ચલાવ્યું છે, તેમની રેલીઓ કાઢવામાં આવી છે, વિરોધ પ્રદર્શનો ખૂબ જ મોટા પ્રમાણમાં કરવામાં આવ્યા છે. અને અમે લોકો આશા સેવીએ છીએ કે કેન્દ્ર સરકાર ખેડૂતોના હિતમાં નિર્ણય લે અને અમારા રેવન્યુ હકો જળવાઈ રહે એવી આશા રાખીએ છીએ. અને હકારાત્મક અભિગમ સાથે કેન્દ્ર સરકાર ખેડૂતોના હિતમાં અને ગ્રામીણ ગીરની પ્રજાના હિતમાં આ કાયદાને રદ કરશે અને અમારી આ જે માંગણી છે એને પરિપૂર્ણ કરશે એવી આશા રાખીએ છીએ. ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદો એટલે સામાન્ય રીતે આપણે વાત કરીએ કે કોઈને હોમસ્ટેનું લાયસન્સ લેવું હોય તો એનઓસી કઢાવવા માટે 6-8 મહિના કે વર્ષ દિવસ રાહ જોવી પડે છે. જો ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદો લાગુ પડી જશે તો બફર ઝોન 1 કિલોમીટરનું છે, તેમાં સામાન્ય મકાન બનાવવા માટે, ઇલેક્ટ્રિક ડ્રિલિંગ બોર કરાવવા માટે, કૂવો ખોદવા માટે કે ખેડૂતોને ફરતે બાઉન્ડ્રી કરવા માટે જો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની એનઓસી લેવામાં આવે, લેવા માટે જવું પડે એવો પણ કાયદો બની શકે. તેમ કે પીએફ જ્યારે જાહેર થયું ત્યારે પાઇપલાઇનની પરમિશન તેમજ ઇલેક્ટ્રિક પોલની પરમિશન, રસ્તાની પરમિશન હતી. હાલની તકે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આ વસ્તુ કરવામાં કરી દેવા કરવા માટે મનાઈ કરવામાં આવે છે અને ખેડૂતો મને ઉપર એક આતંકવાદી ભર્યું જેવું વલણ દર્શાવે છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ. એટલે સખત આ કાયદાનો અમે વિરોધ કરીશ અને આ કાયદો રદ થાય એવી કેન્દ્ર સરકાર પાસે આશા રાખીએ છીએ. અમારા કાર્યક્રમો એ જ હશે, અમે કેન્દ્ર સરકાર પાસે એક આશા રાખીએ છીએ કે આ કાયદાને રદ કરવામાં આવે અને ખેડૂતોના રેવન્યુ હકો જળવાઈ રહે અને ગીરની પ્રજાના હિતમાં જો નિર્ણય લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં કાયદાકીય લડત લડવી પડશે હાઈકોર્ટ કે SUPRIMCOURT સુધી. તો 196 ગામની પ્રજાના પ્રતિનિધિઓ કેન્દ્ર સરકારને સુપ્રીમ કોર્ટની સામે કાયદાકીય લડત લડવા માટે પણ તૈયાર છીએ.